ચોક્કસ. અવર્ગીકૃત માહિતી પરથી બહુલકની ગણતરી કેવી રીતે કરવી તે અહીં સ્ટેપ બાય સ્ટેપ સૂત્રની સમજૂતી સાથે આપવામાં આવ્યું છે. બહુલક, મોડ શું છે? બહુલક એ પ્રાપ્તાંકોની શ્રેણીમાં સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક છે. બીજા શબ્દોમાં કહીએ તો, જે સંખ્યા સૌથી વધુ વખત પુનરાવર્તિત થાય છે તે બહુલક છે. અવર્ગીકૃત માહિતી પરથી બહુલક શોધવાની રીત. એક. પ્રાપ્તાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. આનાથી તમને પ્રાપ્તાંકોને ઓળખવામાં સરળતા રહેશે. બે. દરેક પ્રાપ્તાંકની આવૃત્તિ ગણો. દરેક પ્રાપ્તાંક કેટલી વખત આવે છે તે ગણો. ત્રણ. સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક શોધો. જે પ્રાપ્તાંક સૌથી વધુ વખત આવે છે તે બહુલક છે. ઉદાહરણ: ધારો કે પ્રાપ્તાંકો નીચે મુજબ છે: eighteen, thirteen, twenty five, twenty, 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 forty, fifty, eighty. એક. પ્રાપ્તાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. તેર, અઢાર, વીસ, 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 પચીસ, ચાળીસ, પચાસ, એંસી. બે. દરેક પ્રાપ્તાંકની આવૃત્તિ ગણો. તેરથી એક વખત, અઢારથી એક વખત, વીસથી ત્રણ વખત, પચીસથી એક વખત, ચાળીસથી એક વખત, પચાસથી એક વખત, એંસીથી એક વખત. ત્રણ. સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક શોધો. વીસ સૌથી વધુ વખત ત્રણ વખત આવે છે. જવાબ: આ શ્રેણીનો બહુલક વીસ છે. સૂત્ર: અવર્ગીકૃત માહિતી માટે બહુલક શોધવાનું કોઈ ચોક્કસ સૂત્ર નથી. તે માત્ર સૌથી વધુ વખત આવતા પ્રાપ્તાંકને ઓળખવાની બાબત છે. નોંધ: જો એક કરતાં વધુ પ્રાપ્તાંકો સૌથી વધુ વખત આવે તો શ્રેણીમાં એક કરતાં વધુ બહુલક હોઈ શકે છે. જો બધા પ્રાપ્તાંકો એક જ વખત આવે તો શ્રેણીમાં કોઈ બહુલક નથી.